જય માતાજી, આવજો ને કેમ છો તમે બધાને? ફરીથી આપણા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. અને તમારો ભાઈ બ્લોગ મૂકે એટલે તમને ખબર છે કે ક્યાંક રખડવા જાતો હોય છે. તો આજે આપણે જવાનું હોય ક્યાં?
એ તો સરપ્રાઈઝ છે, પણ એટલું કહી શકીએ કે ત્યાં લાયન બહુ જોવા મળશે.
અચ્છા, પટણ સવારે એટલે ન મળે. અને તમે વિચારતા છો કે આ બેનને કોણ દેખાડે? આ મારી બેન છે, બરોબર ને? ઓકે અને આ આપણા તુષારભાઈ આવી ગયા છે.
ઓકે.
અને ભાઈ ચેક કરો, આપણે થોડા ઘણા તૈયાર થયા છીએ. તો હાલો ફટાફટ નીકળીએ અને પછી તમને રસ્તામાં મળ્યા. જવાનું હોય એક નંબર જગ્યા, તમારો ભાઈ જાતો એટલે એક નંબર જ જગ્યા હોય. હાલો ફટાફટ જાય. ચેક કરો ગાઈસ, લે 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 લે, ભાગે. હા તો ભાગે ભાઈ. ફાઇનલી રસ્તામાં પૂગી ગયા અને અમારી ગાડી તરસી થઈ ગઈ. રૂપિયા છે ભાઈ એટલા જ છે, વધારે નથી. કા પેટ્રોલ પુરાવી લે. શું લાગે, અમે સાસણમાં પૂગી ગયા? હા, અમે સાસણમાં પૂગી ગયા. હે ઓ મોંઘેરા મહેમાન પણ આવી ગયા. કેમ છે?
સારું.
તો વાંધો નહીં ભાઈ. હવે તો તમને ખબર પડી ગઈ કે અમે નાવા આવ્યા એકચ્યુઅલીમાં. કા એ હું વાતો કરું, હા તો જો અમારે ફાઇનલી અમે પૂગી ગયા છે ને એક નંબર જો કપડાં બદલાવી લીધા છે. અને હવે ડાયરેક્ટ આપણે નાવા પડવાનું. આપણે આવ્યા છીએ ભાઈ the Gir heaven Bhojde પાસે. તો આવો તો ભાઈ જરૂર મુલાકાત લેજો. જોઈ લ્યો ભાઈ, એક નંબર ફાર્મો, કંઈ ન ઘટે. જો આ બે જો નાવા જાય છે, જોઈ લ્યો ભાઈ. વાહ ભાઈ વાહ વાહ વાહ. ઊભા રહ્યો, તમને હવે સ્વિમિંગ પુલ દેખાડું. સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલમાં તમે ન નાવ ત્યાં સુધી તમને મજા ન આવે.
कौन है ये लोग? कहां से आते हैं?
એકચ્યુઅલીમાં ઉનાળામાં નારિયેલી હો ભાઈ, નારિયેલી ચેક કરો. હવે આપણે નાહી લઈએ ભાઈ. હવે કેટલા દી થયા નાહી. ના ના ભાઈ, નાવશું રોજ. જઈ લ્યો, ઓહ ચેક કરો ગાઈસ. વાહ ભાઈ વાહ, એક નંબર. વધારે કોઈ હોય જ નહીં બાપુ, અમે જો જોઈ લ્યો. ચાલો હવે ફટાફટ એક રીલ શૂટ કરી નાખીને પછી ડાયરેક્ટ વર્ગી જાય નાવા. આ જોઈ લ્યો.
Relax and take notes while I take.
તો ભાઈ ફાઇનલી તુષારભાઈ ને પાણીમાં નાખવાનો વારો આવી ગયો. Three two one.
वाह क्या सीन है, वाह क्या सीन है।
હા, નાસ્તો આવી ગયો છે ગાઈસ, ચેક કરો. હું
નાસ્તો કરી લો.
વાહ ભાઈ વાહ. ચાલો ભાઈ અમે નાસ્તો કરી લઈએ, ભૂખ લાગી ગઈ કા? નહીં નહીં નહીં,
હમ ગયા તો થોડુંક જ, પણ ભૂખ બહુ લાગી.
વાહ વાહ વાહ. તો ભાઈ ફાઇનલી આપણે નાહી લીધું છે અને હવે ભાઈ ડાયરેક્ટ આપણે જવાનું હોય જુનાગઢ, કેમ કે ભાઈ એક ફોન એક આ ફોનમાં ચાર્જિંગ નથી અને આ ફોનમાં જોઈ લ્યો ભાઈ ચાર્જિંગ છે નહીં, જો આમાં સોળ ટકા જ છે અને આમાં ત્રીસ ટકા જેવું છે, એટલે ફોને વાપરો ને મોજે કરી. હવે જો અટાણે જોઈ લ્યો પાર્કમાં બેઠા બેઠા હિંચકા ખાઈ છે હું ને નિર્ભય ભાઈ. કેમ છે ભાઈ?
મોજમાં ભાઈ.
તો વાંધો નહીં ભાઈ, હાલો તો ફટાફટ હવે નીકળીએ ને અમે જુનાગઢ બાજુ. તો હાલો ભાઈ હવે ફટાફટ નીકળીએ જુનાગઢ ને લગભગ રસ્તામાં ક્યાંક ઊભા રહું તો તમને રસ્તામાં મળશું ને. અહીંથી ભાઈ હજી માતાજી અને એમ ક્યાંક જવાનું છે, પણ સોરી હું ક્લિપ નહીં લઈ શકું કેમ કે ચાર્જિંગ ઇસ્યુ ભાઈ. તો હવે કાંઈક નવા જૂની કરવી પડશે. તો હાલો ભાઈ હવે ફટાફટ નીકળીએ તમારા ભાઈ જુનાગઢ. ડાયરેક્ટ હવે તમને જુનાગઢ જઈને જ મળ્યા ભાઈ. એક નંબર એ લ્યો, કાંઈ ન ઘટે ભાઈ, હિંચકા બીચકા એક નંબર ખાઈ ભાઈ બેઠા બેઠા. તો ભાઈ તમે જોઈ લ્યો ભાઈ આપણે હે ને સાસણથી ને અંદર આપણે વધારે જંગલમાં આવી ગયા, જોઈ લ્યો ભાઈ. આઈ દે સર ભાઈ આવજો નો ઇલાકો ભાઈ, ચેક કરો ગાઈસ, એક નંબર ભાઈ લોકેશન તો જોવો તમે ખાલી આમ જોઈ લ્યો, પાછળ સુધી ભાઈ કાંઈ દેખાય જ નહીં હો ભાઈ. ને આપણા નરેન્દ્ર મોદી નરેન્દ્ર મોદી પણ અહીંયા જ હાવજ જોવા આવ્યા હતા. સાચી વાત કે ખોટી વાત ભાઈ? વાહ ભાઈ વાહ, એક નંબર. તમે જોવો ખાલી લોકેશન ચેક કરો ભાઈ. હમણાં કંઈક જો રસ્તા મળે ને એક નંબર, હમણાં વિડીયો ઉતારીએ આપણે એક નંબર. જોઈએ ભાઈ કંઈક મળી જાય તો આપણા નસીબ, કેમ કે નસીબ તો આપણા હારા છે જ નહીં. વાંધો નહીં, હાલો બૈના રહ્યો. એ જોઈ લ્યો ભાઈ સાસણમાં જોઈ લ્યો ભાઈ, ટ્રેન આવી તમને દેખાડો, ચેક કરો ભાઈ, જોઈ લ્યો ભાઈ એક નંબર સીન જો. વાહ ભાઈ વાહ, ખાલી અવાજ સાંભળો ભાઈ. ફોટામાં આપણે વ્લોગ જ ઉતાર લે ડાયરેક્ટ યુટ્યુબમાં. ભાઈ ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા. એક નંબર ભાઈ થાકી ગયા હતા, ફોન ચાર્જિંગ નથી અટાણે, હજી હજી ચાર્જિંગ નથી. અને આ જોઈ લ્યો આપણે ચિરકુટ ક્યાં કરે હો?
અરે હરખત મોબાઈલમાં એને જો દે તાલા.
ભાઈ જો જો ભાઈ નાના છોકરા આપણી સામે બોલી જાય છે, શું કરવા લખન?
અરે મિત્રો મોબાઈલમાં એને જો રે તો જો મારે
ચાલે ચાલે.
ભાઈ એના વાળ તમે જો, વાળ એના જો ચેક કરો, એના વાળ ચેક કરો. ફોનમાં જોઈ લ્યો ભાઈ, જોવે છે એક નંબર. એક નાખ્યો ને સામું બોલી કોઈ જી
આ નહીં બોલું, નહીં બોલું, આ ભૂલ થઈ ગઈ.
કે ભૂલ થઈ ગઈ? વાહ ભાઈ વાહ. ચાલો ભાઈ ફટાફટ આપણે પી લઈએ ચા. ચા એક નંબર ભાઈ, હજી લગભગ હશે તો પી. હા રહ્યો ભાઈ ચા આપણી ઘરે છે ને અઢળક ચા હોય, અઢળક, વાત જ જવા દો ભાઈ. ચાલો ભાઈ ફટાફટ ચા પી લઈએ. અને આજનો આ વ્લોગ તમને કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટમાં જણાવી દેજો ભાઈ. અને નવા હોય તો ચેનલમાં લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો, જે મજા આવે એ કરી નાખો, પણ તમે કરી નાખો. ચાલો ભાઈ મહિલા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.